સુરત સર્કિટ હાઉસ વિવાદમાં આવ્યું હોય તેમ લાગી રહ્યું છે સર્કિટ હાઉસ જાણે જમીન માફિયાઓ અને बदमाशનો અડ્ડો હોય તેમ ભાવનગરનો કુખ્યાત જમીન માફિયાની સર્કિટ હાઉસમાંથી પોલીસે ધરપકડ કરી હતી સુરત સર્કિટ હાઉસ વિવાદમાં આવ્યું છે સર્કિટ હાઉસ જમીન માફિયાઓ અને बदमाशનો અડ્ડો બન્યો હોય તેમ લાગી રહ્યું છે ત્યારે ભાવનગરનો કુખ્યાત જમીન માફિયા સર્કિટ હાઉસમાં રોકાયો હતો આરોપી જમીન માફિયા પતુભા ગોહિર સર્કિટ હાઉસમાં હોય જ્યાંથી પોલીસે તેની ધરપકડ કરી હતી ત્યારે સુરત સર્કિટ હાઉસના અધિકારીઓ અને કર્મચારીઓ વિવાદમાં જોવા મળ્યા છે જમીન માફિયા પતુભા પીપરાડી મેરુભા ગોહિલ હાઉસ હાઉસમાં રૂમ મળી ગયો છે જોકે સર્કિટ હાઉસ માં સંધિ અધિકારી કાયદા બનાવતા કરતા હતાઓ અસામાજિક તત્વોના ઘૂંટણીએ પડતા સર્કિટ હાઉસમાં આવતા રાજકીય આગેવાનો અને તેમના મહેમાનોની સુરક્ષા સામે પણ સવાલો ઊભા થયા છે